હાલો અમદાવાદ, અમદાવાદ.
શું ભાઈ, આ ઈકો અમદાવાદ જાય છે?
એલા ભાઈ, બોકાહા નાખી નાખી તો હું અહીંયા બોલું છું કે ઈકો અમદાવાદ જઈએ. બેહો ને ભાઈ.
એલા ભાઈ, અમે રિયા અભણ માણા, કી અમદાવાદ નું અને નીકળે જુનાગઢ, એટલે પૂછવું પડે છે.
એલા બેહો ને ભાઈ, જલ્દી નીકળવું હોય આપણે. હાલો દ્વારકા, દ્વારકા, દ્વારકા. વેલા ઈ પેલા બેહો ફટાફટ, દ્વારકા.
આ ભાઈ, આ દ્વારકા જાય છે ઈકો?
હા.
આ વાહ ભાઈ વાહ, માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હાલો બેહો. હાલો ભાવનગર, ભાવનગર, ભાવનગર. હાલો બેહો, વેલા ઈ પેલા ભાવનગર.
લા ભાઈ, ભાવનગર જાવ હો?
હા ભાઈ.
કેટલું ભાડું લેવો?
ચા પાણી ના આપી દેજો ને.
કાંઈ વાંધો નહીં, હાલો.
બેહો, હાલો.
લા ભાઈ, તમારે ભાવનગર જવાનું છે?
ના ના, અમારે દ્વારકા જવાનું.
તમારે ભાઈ?
મારે તો અમદાવાદ જવાનું.
મારે તો ભાવનગર જવાનું.
એલા ભાઈ, અમદાવાદ આ દિશામાં આવે, ભાવનગર આ દિશામાં આવે, દ્વારકા આ દિશામાં આવે, તો આ ઈકો જાય છે ક્યાં? હે ભાઈ, આ ઈકો જવાનો હે ક્યાં?
જ્યાંના વધારે પેસેન્જર હશે ત્યાં જવાનો છે.
એટલે ભાઈ, આ બાકી પેસેન્જર ને ક્યાં ઉતારશો?
બાકીના પેસેન્જરને આગળ ચોકડી ઉતારી દેવાના, એને જ્યાં જવું હોય ને ત્યાંથી એને બસ મળી જાય.